દરેક ઘરનો પ્રોબ્લેમ, જ્યારે પણ કારેલાનું નામ પડે ત્યારે બધા જ મોઢું બગાડતા હોય છે, પછી બાળકો હોય કે ઘરના વડીલો હોય, કોઈને પસંદ નથી હોતા. તો આજે આપણે એ જ કારેલાને એકદમ ચટપટા અને ક્રિસ્પી બનાવીશું કે જેનાથી બધાને ખૂબ જ પસંદ આવશે અને કોઈ ખાવાની ના પણ નહીં પાડે. તો હલો ફ્રેન્ડ્સ, હું છું પદ્મા અને સ્વાગત કરું છું તમારું મારા કિચનમાં. તો ફ્રેન્ડ્સ, આજે આપણે 4 કારેલા લીધેલા છે અને બંને બાજુથી એવી રીતે કટ કરી લઈશું અને એવી રીતે રિંગ બનાવી લઈશું. એના માટે આપણે વચ્ચે જે બિયાનો ભાગ છે એ આપણે કાઢી લઈશું. જો કૂણા બી હોય તો તમે એને રાખી પણ શકો છો, પણ આપણે રિંગ બનાવીશું તો અંદર બહાર એનું સરસ કોટિંગ થશે અને આપણા કારેલા છે એકદમ સરસ ક્રિસ્પી થઈ જશે. તો જુઓ, આપણે એવી જ રીતે બધી જ રિંગને બનાવી લીધેલી છે. હવે રિંગ બની જાય એટલે એમાં 1 ચમચી મીઠું અને અડધી ચમચી હળદર નાખી દઈશું, જેનાથી આ મીઠાનું પાણી થશે અને કડવાશ છે કારેલાની એ બધી જ દૂર થઈ જશે. તો એને મિક્સ કરી અને 10 મિનિટ માટે સાઈડમાં રાખીશું. હવે એક મસાલો બનાવવા માટે આપણે 1 ચમચી મીઠું, અડધી ચમચી ગરમ મસાલો, અડધી ચમચી સંચર પાવડર, અડધી ચમચી ચાટ મસાલો, અડધી ચમચી ધાણા જીરું પાવડર અને 1 ચમચી આમચૂર પાવડર, 1 ચમચી લાલ મરચું પાવડર અને અડધી ચમચી કાળા મરીનો પાવડર લીધેલો છે. અને આપણા કારેલાને ક્રિસ્પી બનાવવા માટે 2 ચમચી ચોખાનો લોટ અને 1 ચમચી ચણાનો લોટ લીધેલો છે. અહીં ચોખાના લોટથી કારેલા છે એકદમ સરસ ક્રિસ્પી બનશે, પણ તમારી પાસે ચોખાનો લોટ ન હોય તો તમે એકલા ચણાના લોટથી પણ બનાવી શકો છો. પણ ચોખાનો લોટ હશે તો એનાથી આપણા કારેલા છે એકદમ ક્રિસ્પી અને સરસ બનશે. તો જો ચોખાનો લોટ હોય તો ચોક્કસથી નાખવાનો છે. હવે આ કારેલામાં આપણે પાણી નાખી અને બરાબર મસળી અને એને આવી રીતે બે હાથેથી નિતારીને બધું જ પાણી આપણે કાઢી લઈશું, જેથી કારેલાની કડવાશ છે એ દૂર થઈ જશે. અને એક કાણાવાળા વાસણમાં લઈ અને ખાલી 2 મિનિટ પાણી નીતરવા દેશું. સાવ આપણે કોરા નથી કરવાના. અને હવે આપણે જે મસાલો મિક્સ કરીને રાખેલો છે ને લોટમાં, એમાં આ કારેલા આપણે એડ કરી દઈશું અને એને બરાબર મિક્સ કરી લઈશું, જેથી મસાલો છે એ આપણી કારેલાની રિંગ ઉપર સરસ રીતે કોટ થઈ જશે. તમે અહીંયા જેટલા ચટપટા મસાલા નાખશો ને એટલા જ તમારા કારેલા છે એ ચટપટા બનશે અને ખૂબ જ ખાવાની મજા આવશે. અને આ લોટને લીધે એકદમ ક્રિસ્પી પણ બનશે. તો જુઓ, આપણી રિંગ ઉપર આ લોટનું અને મસાલાનું એકદમ સરસ રીતે કોટિંગ થઈ ગયું છે. જુઓ છે ને, આખી રિંગ છે એ મસાલાથી કવર થઈ ગઈ છે. તો હવે આપણે તેલ ગરમ કરવા મૂકીશું. તેલ ગરમ થાય એટલે આપણા બધા જ આ રિંગ છે એ તેલમાં એડ કરી દઈશું. અને આ ક્રિસ્પી કારેલા જ્યારે એકદમ ક્રિસ્પી થઈ જશે ને એટલે ઉપર જે ફીણ છે ને એ બધા નીકળી જશે અને ઉપર આપણા કારેલા છે એ તળવા માંડશે. તો જુઓ, માત્ર 3થી 4 મિનિટમાં જ આપણા કારેલા છે એકદમ સરસ ક્રિસ્પી થઈ ગયા છે. તો આપણે એને એક વાસણમાં કાઢી લઈશું. તો જુઓ, સાંભળો, એ કેટલા ક્રિસ્પી બન્યા છે. છે ને, જેટલા ક્રિસ્પી છે ને એટલા જ એ ચટપટા છે અને ખાવામાં ખૂબ જ મજા આવશે અને બિલકુલ કડવા પણ નહીં લાગે. તો ફ્રેન્ડ્સ, I hope કે તમને આ રેસીપી પસંદ આવી હશે. જો થોડી પણ પસંદ આવી હોય તો એને લાઇક કરી તમારા ગ્રુપમાં શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલશો. તો ચલો હવે મળીએ આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો.